આપણી છે, જિલ્લા પંચાયત આપણી છે, ધારાસભ્યો આપણા છે. તો હવે આ જે સંસદ છે એ પણ આપણો હોવો જોઈએ અને એના માટે આપણે હેટ્રિક મારવાની છે. ગઈ વખતે જ્યારે હું એક હેટ્રિકની વાત કરી હતી અને બેન ગીતાબેનને જીતાડવાની વાત કરી હતી ત્યારે હેટ્રિકની વાત કરી હતી, પણ આ વખતે ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકો જીતીને હેટ્રિક બનાવવાની છે.
ટૂંક જ સમયમાં માનનીય અમિતભાઈ શાહ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે. તેઓ શ્રી સ્ટેજ પર ઉપસ્થિત થાય ત્યારે આપણે બે હાથ મુઠ્ઠી વાળીને ઊંચા કરીને ભારત માતાનો જયઘોષ કરવાનો છે. મિત્રો, આપણે સ્ટેજ પર કચાશ રાખવાની નથી. રાજેન્દ્રભાઈ રાઠવા સાહેબને વિનંતી કરું કે સાહેબ સ્ટેજ પર આવે ત્યાં સુધી પહેલા આપણું ઉદ્બોધન કરે.
આપણે આ મંડપની બહાર જેટલા પણ ભાઈઓ બહેનો ઊભા છે એમને વિનંતી સાથે કહું કે આ.